નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ સામે પગલાં લેવામાં વિલંબ, VPA દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત. National Commissioner for Protection of Child Rightsના સ્પષ્ટ આદેશ અને માનનીય કલેક્ટરશ્રી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને તાત્કાલિક પગલાં લેવા માટેની સૂચના છતાં વડોદરાની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ સામે અત્યાર સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. આ મામલે વાલીઓમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે ન્યાય અને તાત્કાલિક કાર્યવાહીની માંગ સાથે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા આવતીકાલે 1 જુલાઈ 2025ના રોજ બપોરે 1 કલાકે માનનીય કલેક્ટરશ્રીને રૂબરૂ મળીને રજૂઆત કરવામાં આવશે. એનસીપીસીઆર દ્વારા આપવામાં આવેલા આદેશનું પાલન ન થવાને કારણે વિદ્યાર્થીઓના હિતો જોખમાઈ રહ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા આ મામલે દાખવવામાં આવેલી નિષ્ક્રિયતા અત્યંત નિરાશાજનક છે. VPA આશા રાખે છે કે કલેક્ટરશ્રીએ આ મામલે ગંભીરતા દાખવી ત્વરિત અને કડક પગલાં લેવા આદેશ કરશે, જેથી વિદ્યાર્થીઓને ન્યાય મળી શકે અને ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન ન થાય. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અમે પોદાર વર્લ્ડ સ્કૂલથી આવ્યા છે, જે સમામાં છે. હવે લગભગ 4-5 મહિનાથી એમાં ફીસનો એક ઇસ્યુ ચાલે છે. હવે મેં એઝ પર મારી વાત કરું તો મેં પોતે અરાઉન્ડ 1,15,000 રૂપિયા 3 વર્ષમાં વધારે સ્કૂલમાં ફીસ ભરી છે. હવે આનું જ્યારે ઇસ્યુ મેં રેઝ કર્યું તો એ લોકોએ ઇનિશિયલી, શું કહેવાય, એવું કીધું હતું કે બોલે અમે લોકોએ અપીલ કરેલી છે, એ અપીલ એનું રિઝલ્ટ આવશે એટલે પછી અમે તમને ફોરવર્ડ કરીશું. પણ મેં જ્યારે આરટીઆઈ કરીને બધા ડિટેલ્સ મંગાવ્યા તો મને ખ્યાલ આવ્યું કે બોલે ત્રણ ચાર જે ઓલરેડી નોટિસીસ એફઆરસી મોકલી છે, એમાં એફઆરસીએ પોતે કીધેલું છે કે એ લોકોએ જે ફીસ એફઆરસી ડિસાઇડ કર્યું છે એના કરતાં વધારે ફીસ લીધેલી છે, એ જાણ થઈ છે એ લોકોને. અને એ લોકોએ જેટલા અપીલ કરેલા છે એ બધામાં એવા એવા ખર્ચા બતાવ્યા છે જે એફઆરસીએ કાપી નાખેલું છે. છતાં આ લોકો આ રીતનું એ કરે છે. અને આ વસ્તુ અમે લોકો એનસીપીસીઆરમાં એ ફોરવર્ડ કરેલી છે. એનસીપીસીઆરે ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટને અને કલેક્ટરને એક લેટર ફોરવર્ડ કર્યું છે. આજે 3 મહિના થઈ ગયા છે, પણ એની કોઈ કાર્યવાહી થઈ નથી હજુ. મારું નામ અજીન છે. મારા બે છોકરાઓ ત્યાં ભણતા હતા. એક છોકરાને એ લોકોએ એલસી આપી દીધી. હવે એની માટે હવે બધું ચાલે છે.